શંખેશ્વર તાલુકાના લોલાડા ગામ ખાતેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સાથે એક વ્યક્તિને ઝડપી પાડતી શંખેશ્વર પોલીસ. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના લોલાડા ગામ ખાતે શંખેશ્વર પોલીસને મળેલ બાતમી આધારે ચાઇનીઝ દોરી લોલાડા ગામ ખાતે રહેતા મહેશભાઈ મહાદેવભાઈ સુથાર પોતાના ઘરે ચાઇનીઝ દોરી, જેની કિંમત 5200 રૂપિયા, ફિરકી નંગ 26 પકડી પાડી શંખેશ્વર પોલીસે તેના વિરોધ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ સાહેબ પાટણના માર્ગદર્શન નીચે કલેક્ટરશ્રીના જાહેરનામાનો ભંગ કરી મકર સંક્રાંતિ તહેવાર અનુસંધાને ચાઇનીઝ દોરી, માજાઓ, પ્લાસ્ટિકની દોરીના વપરાશથી માનવ જીવન તથા પક્ષીઓ તથા પર્યાવરણ માટે ખતરારૂપ હોય, જેને લઈ જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ અનુસાર શંખેશ્વર પોલીસે લોલાડા ગામ ખાતેથી ચાઇનીઝ દોરી રહેણાંકના મકાનમાંથી ઝડપી પાડી એક ઇસમને ઝડપી તેના વિરોધ કાયદેસરની કાર્યવાહી શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે હાથ ધરવામાં આવી. શંખેશ્વર પોલીસ અને પાટણ જિલ્લાના પોલીસ દ્વારા આવી કોઈ પણ જગ્યાએ ચાઇનીઝ દોરીનો વેપલો કરતા હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે.